સુરેન્દ્રનગર એસઓજીએ ચોટીલા હાઈવેની હોટલના કમ્પાઉન્ડમાંથી ગેરકાયદેસર ડીઝલનો જથ્થો પકડી પાડ્યો. રૂપિયા 4,66,450નો મુદ્દામાલ કર્યો કબજે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્ર SOG staff Chotila police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે કોન્સ્ટેબલ કુલદીપસિંહ સામતસિંહ ગોહિલને મળેલ બાતમીના આધારે ચોટીલાની નવી બનતી હોટલ પાસે વાહનોમાંથી ઇલેક્ટ્રિક મોટર મારફતે પેટ્રોલ ડીઝલનો જથ્થો કાઢી વાહન ચાલક પાસેથી ઓછા દરે ખરીદી હોટલ કમ્પાઉન્ડમાં વાહનો ઊભા રાખી પોતાના વાહનમાં ફ્યુલ પંપ મારફતે પોતાના વાહનમાં ભરી ગેરરીતિ કરતા હોવાની હકીકતના આધારે SOG team Police Inspector B H Chingariya, Police Sub Inspector N A Raima, Police Sub Inspector R J Gohel, Ashwinbhai Thakarbhai, Aniruddhsinh Bharatsinh, Kuldeepsinh Samantsinh Gohel, Sahilbhai Mohammadbhai તથા અશ્વિનભાઈ કરશનભાઈ વાઘેલા સહિત સ્ટાફે બાતમીવાળા સ્થળે રેડ કરી ફ્યુલ પંપ ફિટ કરેલ ટાટા 407માંથી 100 લીટર ડીઝલ તથા મહેન્દ્ર કંપનીની યુટિલિટીમાંથી 60 લીટર ડીઝલ મળી અન્ય મુદ્દામાલ સહિત રૂપિયા 4,66,450નો મુદ્દામાલ કબજે કરી ચોટીલા પોલીસને સોંપી ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે વલ્લભ રાઠોડ, લીંબડી, સુરેન્દ્રનગર.